અને આજના પ્રોગ્રામને અહીંયા આપણે વિરામ આપીએ છીએ, પૂર્ણાહુતિ કરીએ છીએ. તમે બધાએ અહીંયા મોજ કરી, આનંદ કર્યો.
એને એક ગાયન ગૌરવવાનો મજા આવશે. એક જ એક જ એક જ એક જ
જો તમને ખરેખર દિલથી મજા આવી હોય તો અમારા કલાકારો માટે તાળી થઈ જાય.
એના
બીજું કે આજે કાંકરિયા ફેસ્ટિવલ બે હજાર સોળ સ્વચ્છતા અભિયાન જે ચાલી રહ્યું છે એની અંદર તમે જે સાથ અને સહકાર આપી રહ્યા છો આજે એ મારા કાંકરિયામાં આજે દેખાઈ રહ્યું છે.
નહીં, એક જ એક જ એક ગાવ ચાલુ કર દે.
તો સરસ મજાની તાળી સ્વચ્છતા અભિયાન માટે થઈ જાય.
એક ગાયન ગઈ લેવા દે ને ખાલી એક જ એક જ એક જ અરે બે મિનિટ, એક જ ગાયન, એક જ ગાયન, એક જ વાત થઈ ગઈ, એક જ એક જ, હજુ એક જ વાત થઈ ગઈ, એક જ.
ભાઈ ભાઈ, હા મારી વિહોતર માતા, હા. જય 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 ગોગા.
એ આખ્યો ને એ રહ્યો જ. આ રહ્યો, આ રહ્યો.
માતા કી,
એ ચાલુ કર ને બોબલામાં.
માતા કી,
એ ચાલુ કર, એ ચાલુ, પછી મોટા પડાય.
માતા કી.
ચાલુ કર ને યાર, કઈ ગયું માઈક? એક હાલ દો. ઓ કાકા, કાકા, એક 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 જ આપી દો, એક એક જ ગાયન.
હેલો હેલો, જોકે અહીંયા અડસાણ સાહેબ અને પટેલ સાહેબના નેજા નીચે આજનો કાર્યક્રમ. વિરમભાઈ ખાનપુર, સંજયભાઈ ભંડારપુરા, અહીંયા હરગોલભાઈ સરદારપુરા, સંજયભાઈ બાપુ, ઉદયભાઈ કંબોળિયા, હરેશભાઈ કોરટ.
ચાલો હાલો. ના ના, કીધું યાર, જે કરવાનું એ નહીં કરતો.